હેલો ગાઈસ, જો આને માથું દુખે છે. આપણે રાજુભાઈ છે, આ રવિભાઈ છે, એને માથું દુખે છે. આ એના ચેલા છે ગીગુભાઈ. જો આ ગેમ વાળા બેઠા છે, ફ્રી ફાયર વાળા, બોટ બંદા, બોટ બંદા બેઠા છે. લડી જ લેવાના છે આજ. આવી સેવા કોણ અત્યારે કરે?
સાચી વાત છે.
તમને કોઈ સેવા કરવા વાળું છે ભાઈ? હા ભાઈ, તમારું ફેસ તો બતાવો આમ જરાક. એટલે આ આપણે રાજુભાઈ છે, હાલોભાઈ છે, એ બેઠા બેઠા સા બકવે છે દિવાળી વગરની ઓરિજિનલ દૂધની. ભેંસ દોઈને તરત દૂધ આવ્યું છે, એની બનાવી છે પ્યોર.